સૂક્ત રૂપે પ્રસિદ્ધ આ ગણપતિ અથર્વશીર્ષમ એ ગણપતિનું વૈદિક સ્તવન સ્તુતિ છે. હરેક માંગલિક કાર્યમાં પ્રથમ તથા ગણપતિ પૂજનમાં પ્રાર્થના રૂપે આ પાઠ કરવાની પરંપરા છે. હે ગણપતિ, આપને નમસ્કાર. તમે પ્રત્યક્ષ તત્વ છો. તમે જ કેવળ કર્તા, તમે જ કેવળ જગતને ધારણ કરનાર, તમે જ કેવળ સંહારકર્તા, તમે જ સમસ્ત બ્રહ્માંડરૂપ બ્રહ્મ અને તમે જ સાક્ષાત નિત્ય આત્મા છો કે જે હું યથાર્થ જ્ઞાન કહું છું અને સત્ય કહું છું. તમે મારી રક્ષા કરો, મારી વાણીની રક્ષા કરો, મને સાંભળવાવાળાની રક્ષા કરો અને મને આપવાવાળા દાતાની રક્ષા કરો, મને ધારણ કરનાર દાતાની રક્ષા કરો, વેદ, ઉપનિષદ અને તેના વાચકની રક્ષા કરો, સાથે તે વેદી આદિથી જ્ઞાન મેળવવાવાળા શિષ્યોની રક્ષા કરો, ચારે દિશાએ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તરફથી રક્ષા કરો. તમે વાગમ્ય પૂજનીય છો. તમે ચિન્મય છો. તમે આનંદમય છો. તમે બ્રહ્મમય છો. તમે સચ્ચિદાનંદ અદ્વિતીય પરમાત્મા છો. તમે પ્રત્યક્ષ બ્રહ્મ છો. તમે જ્ઞાનમય છો ને તમે જ વિજ્ઞાનમય પણ છો. આ સર્વ જગત તમારાથી ઉત્પન્ન થાય છે, સુરક્ષિત રહે છે, તમારામાં જ લીન થાય છે. આ સર્વ જગત તમારામાં જ પ્રતીતિ થાય છે. તમે જ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે ચાર પ્રકારની પરા પશ્યંતી મધ્યમા વૈખરી વાણી છો ને ચારે દિશામાં વ્યાપ્ત છો. તમે ત્રણ ગુણો સત્વ, રજસ, તમથી પર છો. ત્રણ દેહ સ્થૂળ, સૂક્ષ્મ, કારણથી પર છો. ત્રણેય કાળ ભૂત, ભવિષ્ય, વર્તમાનથી પર છો. તમે મૂલાધાર ચક્રમાં નિત્ય સ્થિત છો. તમે ત્રણ શક્તિ પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ ઓથી સંયુક્ત છો. તમે જ બ્રહ્મા છો. તમે જ વિષ્ણુ છો. તમે જ મહેશ છો. તમે જ ઇન્દ્ર, અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર પણ છો. તમે જ સગુણ બ્રહ્મ છો અને નિર્ગુણ એવા ત્રિપાદ ભૂ, ભુવ, સ્વઃ ને પ્રણવ ઓમ છો. ગણ શબ્દના આદિ અક્ષર ગ કારનો પહેલાં ઉચ્ચાર કરીને પછી આદિ વર્ણ અ કારનો ઉચ્ચાર કરી તમે તેના બાદના અનુસ્વારમાં મ રહે છે. ગ, ગમ. આ પ્રકારે અર્ધચંદ્રના પહેલાં શોભિત જે ગમ છે તે ઓમકારથી વૃદ્ધ થાય એટલે તે ગંના પહેલાં અને પછી પણ ઓમકાર થાય કે જે તમારા મંત્રનું ઓમ ગં અમ એટલે કે ગમ સ્વરૂપ મંત્ર છે. ઓમ ગં ગણપતયે કે જે માં ગકાર પૂર્વરૂપ છે, અકાર મધ્યરૂપ છે, અનુસ્વાર અંત્યરૂપ છે, બિંદુ ઉત્તરરૂપ છે, નાદ એ સંધાન છે, સંહિતા એ સંધિ છે. આવી ગણેશ વિદ્યા છે. આ ગણેશ વિદ્યાના ઋષિ ગુણક છે, નિયુત ગાયત્રી છંદ છે જે ગણપતિ એ દેવતા છે. એકદંતને અમે જાણીએ છીએ, એ વક્રતુંડને અમે ધીમહિ ધ્યાન કરીએ છીએ ને તે એકદંતી અમને જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે છે. ગણપતિદેવ એ એકદંત અને ચતુર્બાહુ ચાર હાથવાળા છે. તેમના ચાર હાથોમાં પાશ, અંકુશ, દંત અને વરમુદ્રા ધારણ કરે છે. તેમના ધ્વજમાં મૂષક ઉદરનું ચિહ્ન છે. રક્ત લાલ વર્ણ લંબોદર મોટા પેટવાળા, સુપર શૂર્પકર્ણ સુપડા જેના કાનવાળા ને વક્ત રક્ત વસ્ત્રધરી છે. રક્તચંદન દ્વારા તેમનું અંગ લેપિત છે. રક્તવર્ણના પુષ્પો દ્વારા સુપૂજિત છે. ભક્તોની કામના પૂર્ણ કરવાવાળા જ્યોતિર્મય જગતના કારણરૂપ અચ્યુત તથા પ્રકૃતિ પુરુષથી પરવિદ્યમાન એવા એ પુરુષોત્તમના સૃષ્ટિના આદિમાં આવિર્ભૂત થયા. તેમનું જ જે આ પ્રકૃતિ નિત્ય ધ્યાન કરે છે તે યોગી યોગીઓમાં પણ શ્રેષ્ઠ છે. વ્રાત ગણપતિને નમસ્કાર, ગણપતિને નમસ્કાર, પ્રથમ પતિને નમસ્કાર. લંબોદર એકદંત વિઘ્નનાશક શિવતનય શિવના પુત્ર શ્રી વરદમૂર્તિને નમસ્કાર છે. આ અથર્વ શીર્ષને જે ભણે છે તે બ્રહ્મ તત્વને અનુભવે છે. તેને કોઈ વિઘ્ન નડતું નથી. બધે જ સુખ પ્રાપ્ત કરે છે, જે પાંચ મહાપાપમાંથી મુક્ત થાય છે. સાંજે પાઠ કરે તો દિવસના કરેલ પાપનો નાશ કરે છે. સવારમાં પાઠ કરે તો રાત્રે કરેલ પાપનો નાશ થાય છે. સવાર સાંજ પાઠ કરે તો પાપ વિહીન થાય છે. બધે સમયે પાઠ કરનાર વિઘ્ન રહિત થાય છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થ સિદ્ધ થાય છે. આ અથર્વશીર્ષ આપણે શિષ્ય ન હોય તેને ના આપવું જો આપવું. જો મોહથી આપીએ તો પાપી કહેવાઈએ. આ અથર્વશીર્ષનું હજાર વાર આવર્તન પાઠ કરીએ તો જે જે કામના કરીએ તે સિદ્ધ થાય.
આનાથી ગણપતિને અભિષેક કરવામાં આવે તો વક્તા વાણીને જાણનાર થાય છે. ચોથને દિવસે ઉપવાસ કરીને જપ કરે તો વિદ્યાવાન બને છે. આ અથર્વવેદનું વાક્ય છે. જે બ્રહ્મ આદિ આવરણોને જાણે છે તે વ્યક્તિ કોઈનાથી ડરતો નથી. જે દુર્વા અંકુરથી પૂજા કરે તે કુબેર જેવો ધનવાન થાય. જે જુવારથી પૂજે તે યશવંત બને છે, સ્મૃતિવાન થાય. જે હજાર લાડુ વડે પૂજે તેને ઈચ્છિત ફળ મળે. જે સમદી વડે પૂજે તેને બધું જ પ્રાપ્ત થાય, બધું જ પ્રાપ્ત થાય. જે આઠ બ્રાહ્મણોને આ ઉપનિષદનું સમ્યક જ્ઞાન ગ્રહણ કરાવે છે તે સૂર્ય સમાન તેજસ્વી બને છે. જે સૂર્યગ્રહણના સમયે મોટી નદીમાં કે મૂર્તિ સમક્ષ આ ઉપનિષદનો જાપ કરે તે સિદ્ધ મંત્ર થઈ જાય છે. મોટા વિઘ્નો તેને ના નડે, તેના મોટા દોષ ન થાય, તે મોટા પાપથી બચી જાય. તે બધું જાણનાર, સર્વવિદ અને બધું જાણનાર બને. આ જાણે છે તે જ આ ઉપનિષદને જાણે છે. આ પ્રકારે આ બ્રહ્મવિદ્યા છે. ગણપતિ અથર્વશીર્ષ અથર્વવેદીય ગણપતિ ઉપનિષદ સમાપ્ત. હે ગણપતિ, અમારા કાનમાં એવા શબ્દો પડે કે જે અમને જ્ઞાન આપે ને નિંદા દુરાચારથી દૂર રાખે. અમે સદાય સમાજ સેવામાં લાગ્યા રહીએ ને ખરાબ કર્મોથી દૂર રહી હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહીએ. અમારું સ્વાસ્થ્ય સારું રહે તેવી તમારી કૃપા બની રહે. અમે ભોગ વિલાસથી દૂર રહીએ અને તમારા તન મન ધનમાં ઈશ્વરનો વાસ થાય કે જે અમને સદૈવ સુકર્મો કરાવે એવી જ અમારી પ્રાર્થના છે. જેની કીર્તિ ચારેય દિશાઓમાં વ્યાપ્ત છે એવા ઇન્દ્રના જેવી જેમની ખ્યાતિ છે, જે બુદ્ધિના અપાર સાગર છે, જેના બ્રહ્મસ્પતિના સમાન શક્તિ છે અને જેના માર્ગદર્શનથી કર્મ કરવાની દિશા મળે છે, જે કે જેથી સમસ્ત માનવ જાતિનું ભલું થાય છે, તેમની અમને પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવતીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.